टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's Your Rashi, અને આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા આજે લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ આજે કરશો તો વિશેષ શુભકરની પ્રાપ્તિ કરાવશે, આ વિશે પણ આપણે માહિતી આ કાર્યક્રમમાં મેળવવાના છે. અને સાથે કાર્યક્રમમાં આપણે જાણીશું આજના દિવસનું પંચાંગ, દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, શું વિશેષ યોગ આજના દિવસે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આપણે માહિતી મેળવવાના છે. અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપવાનો છે અને સાથે આજના દિવસનો એક કયા મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
ચરિતમ દેવ દેવસ્ય મહાદેવસ્ય ચ પાવનમ અપારમ પરમોદારમ ચતુર્વર્ગસ્ય સાધનમ. મિત્ર, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુનિશ્ચિત કરતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે 16મી મે 2025. આજનો વાર છે શુક્રવાર. તિથિની વાત કરીએ તો આજે વૈશાખ વદ ચોથ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે મૂળ નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે સિદ્ધ યોગ બની રહ્યો છે. આજનું કરણ જો વાત કરવામાં આવે તો આજે બવહ કરણ બની રહ્યું છે. અને જો રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ ધનરાશિમાં રહેશે. અર્થાત જે કોઈ પણ જાતકોનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ ધન ગણાશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ભ, ઢ, ફ અને ઢ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવ રહી શકે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે 5 કલાક અને 58 મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 7 કલાક અને 14 મિનિટે રહેશે. વાત કરીએ રાહુકાલમ, તો રાહુકાળમનો સમય સવારે 10 કલાક અને 57 મિનિટથી પ્રારંભ કરી 12 કલાક અને 36 મિનિટ સુધી રહેશે.
ત્યારબાદ શુભ મુહૂર્તની વાત કરીએ તો અભિજીત મુહૂર્ત. આ શુભ મુહૂર્ત જેનો સમય બપોરે 12 કલાક અને 10 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 3 મિનિટ સુધી રહેવાનું છે. અભિજીત મુહૂર્તમાં કોઈ પણ શુભ કાર્ય કરી શકાય છે. ત્યારબાદ આવે છે વિજય મુહૂર્ત. આ વિજય મુહૂર્ત એ સર્વોત્તમ છે. આ મુહૂર્તમાં કરેલા તમામ કાર્યમાં વિજય મળવાની સંભાવનાઓ રહેલી છે. આ મુહૂર્તનો સમય બપોરે 2 કલાક અને 48 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 40 મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્તમાં કરેલા કાર્યોમાં વિજયશ્રી મળતી હોય છે. તો ઉપરાંત આજે સંકટ ચતુર્થી છે. કૃષ્ણ પક્ષમાં આવતી ચતુર્થીને સંકષ્ટી કે સંકટ ચતુર્થી કહેવાતી હોય છે. ગણપતિ મહારાજની આરાધના કરવાનો આ પર્વ રાત્રે ચંદ્રોદય થાય ત્યારે ચંદ્રના દર્શન કરી ભગવાનની આજ્ઞા લઈ ભોજન કરતા હોય છે. તો ચંદ્રોદયનો સમય રાત્રે 10 કલાક અને 29 મિનિટે રહેશે. આ છે આજના દિવસનું શુભાશુભ મુહૂર્ત. જી.
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો વિશે આપણે જાણી લીધું છે અને કાર્યક્રમમાં આગળ વધતા જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે, કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તેની શરૂઆત કરીએ. મેષ, વૃષભ અને મિથુન આ પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું આશુતોષજી પાસેથી.
મેષ રાશિ, રાશિ ચક્રની આ પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે સ્વાસ્થ્ય બાબતે થોડીક સાવચેત રહેવાની જરૂર છે. આરોગ્યની તકેદારી રાખવી ખૂબ આવશ્યક બની રહેશે. તો સાથે આજે આર્થિક બાબતોમાં જે સમસ્યાઓ ચાલી રહી છે એ સમસ્યાઓનું આજે નિરાકરણ થઈ શકશે. આર્થિક વિડંબનાઓ દૂર થતી જોવા મળશે. મહત્વપૂર્ણ બાબતો ઉપર આજે ધ્યાન આપવાની જરૂર છે. ખાસ કરીને જે મહત્વની હોય ભવિષ્ય માટે એની ઉપર ધ્યાન આપવું હિતાવહ રહેશે. આજે સ્વભાવની ઉગ્રતાથી તમારી પ્રતિષ્ઠાને ક્યાંક થોડું નુકસાન થઈ શકે છે, તો સ્વભાવને શાંત રાખવો એ આપના માટે શુભ સાબિત થશે. આજે તણાવનો સમયગાળો થોડો ચાલુ રહેવાનો છે, પણ સાથે સાથે પરિવારનો સહયોગ પણ તમને મળતો જોવા મળી રહ્યો છે. ટૂંકમાં વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ અનુકૂળ રહેવાનો છે, શુભ છે. હવે વાત કરીએ ઉપાયોની તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે પર્પલ. કોઈ પણ રીતે પર્પલ રંગનો ઉપયોગ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજ રોજ ઋતુફળનું દાન કરવું અને સેવન કરવું આપના માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રના બીજા ક્રમમાં આવતી રાશિ એટલે વૃષભ રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે આરોગ્યમાં લાભ થતો જોવા મળી રહ્યો છે. જો બીમાર ચાલતા હો તો લાભ આજે આપના આરોગ્યનો જોવા મળશે.
લોકોને પ્રભાવિત કરવા માટે ક્યાંક જરૂર કરતાં વધુ ખર્ચ ન કરવો એ આપના માટે હિતાવહ રહેશે. આજે નવા આત્મવિશ્વાસ અને સાહસથી તમે ભરપૂર રહી શકો, જે તમારા માટે ખૂબ જ શુભ અને મંગલકારી સાબિત થશે. વ્યાપારીઓ માટે આજનો દિવસ શુભ રહેવાનો છે. બિઝનેસમાં સારી સફળતા આજે મળી શકે એમ છે. આજે વૈવાહિક જીવન પણ તમારું ખુશ રહે, ખુશમય વાતાવરણ ઘરના વૈવાહિક જીવનમાં, દાંપત્યમાં બની રહે એ પ્રકારના આજના ગ્રહમાન બનતા જોવા મળી રહ્યા છે. એકંદરે દિવસ તમારા માટે અનુકૂળ છે. હવે વાત કરવામાં આવે ઉપાયની, તો આજે આપના માટે શુભ રંગ છે એ આછો ગુલાબી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ તમારા માટે મંગલકારી સાબિત થશે. વાત કરી ઉપાયની, તો આજે પ્રગતિ માટે તમારે કનકધારા સ્તોત્રનો પાઠ અવશ્ય કરવો જોઈએ, જેનાથી આપનો દિવસ પ્રગતિમય સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ એટલે મિથુન રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજે બાળકોના શિક્ષણ પર સારી એવી રકમ તમારે ખર્ચ કરવી પડી શકે એમ છે. લોકો સાથે ખુશી વહેંચવાથી તમારા સ્વાસ્થ્યમાં સુધાર થતો જોવા મળશે. આનંદનું વાતાવરણ બનશે, જે આપના માટે લાભ કરતા સાબિત થશે. સગા સંબંધીઓની દખલ દાંપત્ય જીવનમાં ક્યાંક મુશ્કેલીઓ લાવી શકે છે, તો કોઈ પણ વ્યક્તિની દખલ તમારા દાંપત્ય જીવનમાં ન થાય એ બાબતનું ધ્યાન રાખવાની જરૂર રહેશે. સમજી વિચારીને બોલવું, કારણ કે કડવા શબ્દો શાંતિનો ભંગ કરવાવાળા છે. સમજી વિચારીને આજે જો વાણીનો ઉપયોગ કરવામાં આવશે તો દિવસ અનુકૂળ રહેશે, અન્યથા થોડીક સમસ્યાઓ થવાની સ્થિતિ છે. તમારા અને તમારા પ્રિયજન વચ્ચે આજે કોઈ વાતે તિરાડ ઉત્પન્ન થાય એ પ્રકારના ગ્રહમાન છે. સાવચેત રહેવાની જરૂર છે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. હવે વાત કરવામાં આવે ઉપાયની, તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે પીળો. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ તમારા માટે મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો પીળા પુષ્પ દ્વારા ભગવાન નારાયણની પૂજા કરવી તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા રાશિની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો પસાર થવાનો છે, કઈ કઈ બાબતોમાં આજે સવિશેષ આ રાશિના જાતકોએ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય આપના માટે આજે કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ એટલે કર્ક, જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે આનંદદાયક સાબિત થતો જોવા મળી રહ્યો છે. આજે તમને પરિવારના સભ્યોનો સહયોગ મળશે, જે દરેક ક્ષેત્રમાં તમારા માટે શુભકર્તા સાબિત થશે. આજે નોકરીમાં કેટલીક નવી જવાબદારીઓ તમને એનાયત કરવામાં આવી શકે, સોંપવામાં આવી શકે એમ છે.
તમે જે કામ કરેલું છે, કરેલા કામ માટે તમને પ્રોત્સાહિત પણ કરવામાં આવી શકે એમ છે. એટલે એકંદરે વ્યાપારની દ્રષ્ટિએ, બિઝનેસમાં, નોકરીમાં દિવસ તમારો મંગલમય સાબિત થવાનો છે. કોઈ કારણસર આજે તમારે કોઈ મહત્વપૂર્ણ કાર્યને સ્થગિત પણ કરવું પડશે. ટૂંકમાં વાત કરીએ તો કર્ક રાશિના જાતકો માટે મિશ્ર પરિણામ પ્રદાતા આજનો દિવસ બનતો જોવા મળી રહ્યો છે. વાત કરીશું ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે એ રૂપેરી રંગ છે. ઉપાય શું કરવો જોઈએ? તો ભગવાન રુદ્રની, શિવની પૂજા મંગલકારી સાબિત થશે. હવે વાત કરીશું રાશિ ચક્રની આગલી રાશિ સિંહ રાશિ. સિંહ રાશિ રાશિ ચક્રની પાંચમા ક્રમાંકની રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે વ્યાપારમાં નફો થશે, જે આપના ચહેરા ઉપર ખુશીઓ લાવી શકે એમ છે. એટલે બિઝનેસની દ્રષ્ટિએ તમારા માટે દિવસ શુભ છે. આધ્યાત્મિક જ્ઞાનની તમારી જે તરસ છે એના કારણે તમને નવા મિત્રો મળશે. આધ્યાત્મિક ચેતનાનો વિકાસ થાય, નવા મિત્રોની આજે મુલાકાત થઈ શકે છે. ભાવનાત્મક રીતે તમારે આજે મજબૂત બનવું પડશે. કોઈ પણ પ્રકારે લાગણીઓમાં આવીને કોઈ કામ ન કરવું, એટલે ભાવનાત્મક રીતે લાગણીઓની દ્રષ્ટિએ આજે મજબૂતી માનસિક રીતે લાવવી આવશ્યક છે. પ્રિય સાથે પ્રણય જીવનમાં નવી ઉર્જાનો સંચાર થતો જોવા મળી રહ્યો છે. પ્રણય સંબંધો માટે દિવસ અનુકૂળ છે. તમારા પેન્ડિંગ બિઝનેસ પ્લાન જે છે એ આજે પ્રારંભ થઈ શકે, શરૂ થઈ શકે એ પ્રકારના ગ્રહમાન જોવા મળે છે. ટૂંકમાં વાત કરીએ તો દિવસ અનુકૂળ છે. હવે વાત કરીએ ઉપાયની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે બદામી રંગ. ઉપાય શું કરવો જોઈએ? તો આજે ભગવાન ગજવદન ગણેશની આરાધના કરવી, ગણેશ પૂજા કરવી, શક્ય હોય તો વ્રત રાખવું. સંધ્યાકાળે સંકટ ચતુર્થી છે, ચંદ્રના દર્શન કરી ગણેશજીનો અથર્વશીર્ષનો પાઠ કરી ભોજન કરવું ઉત્તમ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠા ક્રમાંકમાં આવવાવાળી આ રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે જીવનસાથી સાથે તમારા સંબંધોમાં ક્યાંક તણાવપૂર્ણ સ્થિતિ બનવાની સંભાવનાઓ છે. આજે તમે નવી ઉર્જાથી ભરપૂર હશો, જેથી તમારું જે કાર્ય છે તમે થોડા જ સમયમાં, એટલે અડધા સમયમાં આખા દિનનું કાર્ય સંપન્ન કરવામાં સમર્થ બનતા આજે જોવા મળી શકો. કંઈ પણ ખરીદતા પહેલાં આજે બજેટ નક્કી કરવું આવશ્યક રહેશે. બજેટ પ્રમાણે કામ કરવું તમારા માટે શુભ સાબિત થતું જોવા મળી રહ્યું છે. આજના દિવસે પ્રેમનો અનુભવ થઈ શકે, પ્રણયની લાગણીઓનો અનુભવ થાય એ પ્રકારનો આજનો દિવસ તમારા માટે બનતો જોવા મળી રહ્યો છે.
આજે તમે બેચેનીનો પણ ક્યાંક ને ક્યાંક અનુભવ કરશો, માનસિક મૂંઝવણો પણ ક્યાંક જોવા મળી શકે, એટલે દ્વિધાયુક્ત આજનો દિવસ જોવા મળશે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરવામાં આવે ઉપાયોની તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે ગોલ્ડન. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ તમારા માટે કલ્યાણકારી છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજરોજ લક્ષ્મીજીની પૂજા કરવી, લક્ષ્મી ચાલીસાનો પાઠ કરવો હિતાવહ સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના ઉપાયો વિશે અને સાથે શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે. રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવીશું, સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણવાના છે. પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ જલ્દીથી મળી અને આ તમામ વસ્તુ આપણે આશુતોષજી પાસેથી માહિતી મેળવવાના છે. આપ જોતા રહો NewsCapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું હતું અને હવે અન્ય 3 રાશિના જાતકોનું રાશિફળ આગળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ 3 રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો આજે દિવસ દરમિયાન લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે જીવનસાથી સાથે પ્રેમની ક્ષણો માણવાનો અવસર મળશે. આજે તમે નાની નાની બાબતો પર ચીડાઈ જઈ શકો એ પ્રકારના ક્યાંક ગ્રહમાન છે. આજનો મોટા ભાગનો સમય ખરીદી અને અન્ય કામોમાં તમારો પસાર થતો જોવા મળી શકે છે. આજે તમારું સ્વાસ્થ્ય પણ ક્યાંક બગડે, ગડબડ થાય એ પ્રકારના ગ્રહમાન દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે, તો આરોગ્યની બાબતે ધ્યાન રાખવાની જરૂર રહેશે. સાંજે ઘરે મહેમાનોનું આગમન થશે, એટલે સાંજે ઘર મહેમાનોથી ભરાઈ શકે એ પ્રકારના ગ્રહમાન છે. ટૂંકમાં વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે મિશ્ર ફળદાતા આજનો દિવસ બની શકે છે. હવે વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે લાલ રહેવાનો છે. કોઈ પણ રીતે લાલ રંગનો પ્રયોગ મંગલકારી રહેશે. આજે ઉપાય શું કરે તો ઘરમાં ગંગોદક, ગંગાજળનો છંટકાવ કરવો કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આ આઠમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે તમારી લાગણીઓ અને ગુસ્સાને આજે નિયંત્રિત રાખવો હિતાવહ છે. આજે બાળકોના શિક્ષણ પર ધન ખર્ચ થાય, સારું એવું ખર્ચ કરવું પડે એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે.
નાણાંને લઈને, પૈસાને લઈને પરિવારના સભ્યો વચ્ચે કોઈ પ્રકારે મતભેદ થાય, વૈચારિક મતભેદ થાય એ પ્રકારના ગ્રહમાન દ્રષ્ટિગોચર છે. તો નોકરીમાં બદલાવથી માનસિક સંતોષ પણ આજે આપને મળતો જોવા મળશે. આજે પરિવાર સાથે સમય ન ફાળવી શકો એ વાતનું તમને દુઃખ થશે, એનાથી તમે થોડા દુઃખી થઈ શકો છો. એકંદરે દિવસ મિશ્રિત ફળનો જોવા મળી રહ્યો છે. વાત કરવામાં આવે ઉપાયની, તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે એ છે કથ્થઈ રંગ. કોઈ પણ રીતે આજે આપે કથ્થઈ રંગનો પ્રયોગ કરો, તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. ઉપાયની જો વાત કરવામાં આવે તો આજે આખી હળદર જે છે એને જળમાં પ્રવાહિત કરવી કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમા ક્રમાંકની આ રાશિ છે જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે તમારો થોડો સમય આજે નિસ્વાર્થ સેવામાં પસાર કરવો જોઈએ. આજે તમારા મનમાં નવી આશા જાગશે, જેથી શાંતિ પણ તમને બની રહેશે. રમતગમતના ક્ષેત્રોમાં આજે ઈજા થવાની સંભાવનાઓ છે, તો સાવચેતીપૂર્વક રમતગમતમાં ધ્યાનપૂર્વક રમવું. તમે તમારા જીવનસાથી સાથે આજનો શ્રેષ્ઠ દિવસ શ્રેષ્ઠતમ રીતે પસાર કરી શકો એ પ્રકારના ગ્રહો દ્રષ્ટિગોચર છે. આજે મિશ્ર ફળ પ્રદાન કરવાવાળો દિવસ બનતો જોવા મળે છે. એકંદરે વાત કરીએ તો ધનરાશિના જાતકો માટે દિન આજે મિશ્રિત ફળદાતા બની રહ્યો છે. વાત કરીશું ઉપાયોની. આજે આપના માટે જે શુભ રંગ દ્રષ્ટિગોચર થાય છે એ છે કેસરી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે ધનરાશિના જાતકો માટે. ઉપાય શું કરવો જોઈએ? તો આજ રોજ ભગવાન ગણેશજીની પૂજા કરવી, એમાં દૂધ, સાકર અને ગંગાજળનો પ્રયોગ ખાસ કરવો મંગલકારી સાબિત થશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે આગળ વાત કરવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીનની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે, કયા કયા બાબતોમાં આજે ધ્યાન રાખવાની જરૂર છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને સાથે કયા ઉપાય કરવા લાભદાયી આજે રહેવાના છે, કયો શુભ રંગ આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે જાણીશું.
મકર રાશિ. રાશિ ચક્રની 10મા ક્રમાંકની આ રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે તમારું સ્વાસ્થ્ય છે, આરોગ્ય છે એ શુભ બની રહે, જળવાઈ રહે એ પ્રકારના ગ્રહમાન છે. વ્યાપારમાં સારો એવો નફો થશે જે આપના માટે ખુશીનું કારણ બનતું જોવા મળશે. પરિવારમાં નવા સભ્યના આગમનથી આનંદ અને ઉત્સાહનું વાતાવરણ બનતું જોવા મળશે.
આજે ભાગીદારી આપના માટે લાભદાયી, ફળદાયી બનતી જોવા મળે છે, એટલે ભાગીદારીમાં વ્યવસાય કરવો પણ શુભ સાબિત થવાનો છે. આજે તમે તમારો કિંમતી સમય આળસમાં બરબાદ ન કરો એ તમને સલાહ આપવામાં આવે છે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે, મંગલકારી છે. જો વાત કરવામાં આવે ઉપાયોની તો શુભ રંગ તમારા માટે આજે રહેવાનો છે એ રાખોડી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થવાનો. ઉપાય શું કરીશું આજે? તો આજે ઓમ શુક્રાય નમઃ આ મંત્રનો 11 માળા મંત્ર જાપ કરવો આપના માટે ભાગ્યકારક સાબિત થવાનો છે. હવે વાત કરીએ આગળની રાશિ એટલે કુંભ રાશિ. રાશિ ચક્રની આ 11મી રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે શક્ય એટલું આજે આરામ કરવાનો પ્રયાસ કરવો આપના માટે શુભ છે. નજીકના વ્યક્તિ દ્વારા તમને કોઈ સારું એવું માર્ગદર્શન, મહત્વપૂર્ણ માર્ગદર્શન આજે થઈ શકે, જે તમારા માટે લાભ કરતા નીવડશે. આજે પ્રિયજન પાસે સમય વિતાવવો આપના માટે હિતકર રહેવાનો છે. પારિવારિક સંબંધોને ઠેસ પણ આજે પહોંચી શકે છે, એટલે લોકોની દખલગીરી પરિવારની અંદર ન થાય એ બાબતનું ધ્યાન રાખવું. આર્થિક સમસ્યાઓ આજે દૂર થતી જોવા મળશે, એટલે એકંદરે દિવસ લાભ કરતા નીવડવાનો. ટૂંકમાં વાત કરીએ દિવસ શુભ છે. વાત કરીશું ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે વાદળી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેવાનો. ઉપાય શું કરવો જોઈએ? ચંદ્રદેવની આજે પૂજા કરવી, ચંદ્રપ્રકાશમાં રાત્રે થોડો સમય વ્યતીત કરવો આપના માટે કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ એટલે મીન રાશિ. રાશિ ચક્રની આ 12મી રાશિ, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે લાંબા સમયની સમસ્યાઓમાંથી આજે આપને રાહત મળતી જોવા મળશે. વિવાદાસ્પદ મુદ્દાઓની ચર્ચા વિચારણા કરવાનું આજે ટાળવું આપના માટે હિતાવહ છે. ભાવનાઓ વ્યક્ત કરવામાં આજે ક્યાંક મુસીબત કે મુશ્કેલી થઈ શકે છે. આજે તમને કાર્યસ્થળ ઉપર પ્રગતિના યોગો જોવા મળી રહ્યા છે. દિવસની શરૂઆત થોડીક થકવી નાખવાની રહેશે, પણ જેમ જેમ આગળ વધશે દિવસ એમ લાભ અવશ્ય મળતો જોવા મળશે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આપના માટે બદામી બનવાનો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? આજે ધાર્મિક સ્થાનની મુલાકાત કરવી, દર્શન કરવા કલ્યાણકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આપણે જાણી લીધું છે કે આજના દિવસ દરમિયાન આ રાશિના જાતકો માટે કેવો વર્તારો આપી રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, તે સમગ્ર બાબતે આપણે માહિતી મેળવી લીધી છે. હવે આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થવાનો છે.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક 7 અને ભાગ્યાંક 3 બની રહ્યો છે. 7 નંબર કેતુનો છે અને 3 નંબર ગુરુનો છે. કેતુ ગુરુનો આ યોગ આમ તો ચાંડાલ દોષ બનાવે છે, પણ બંને ધર્મના માર્ગમાં આગળ વધારવાવાળા ગ્રહો છે. તો આજે ધાર્મિક ભાવનાઓનો વિકાસ જોવા મળે. સેવા કાર્યોમાં તમારું મન આજે લાલાયિત બનતું જોવા મળી શકે. એકંદર દિવસ શુભ રહેવાનો છે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસના વર્તારા વિશે માહિતી મેળવ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધીશું અને હવે આપણે જાણવાના છે કે મહામંત્ર પહેલાં આપણે જાણી લઈએ. આજના દિવસ દરમિયાન કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે, આજના દિવસે કયા વિશેષ ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, તે પહેલાં આશુતોષજી આપ જણાવશો.
વાત કરીએ મહત્વની તો આજે ગણેશ ચતુર્થી એટલે સંકષ્ટી. દરેક કૃષ્ણ પક્ષની ચતુર્થીને સંકષ્ટી કહેવાય. જે સમયે રાત્રિના સમયે ચતુર્થી હોય, ચંદ્રોદય સમયે, તે સંકટ ચતુર્થી. સંકટ ચતુર્થીના દિવસે કેટલાક ઉપાય છે જેને કરવાથી લાભ મળે. તો ગણેશજીને બધા જ દુઃખોનો નાશ કરવાવાળા માનવામાં આવે છે. જો વ્યાપાર વ્યવસાયમાં ક્યાંય દુઃખો ચાલતા હોય તો કહેવાય છે તાંબાના પાત્રમાં એક સોપારી, 1 રૂપિયાનો સિક્કો મૂકી અને આજે પૂજા સ્થળમાં મૂકવો. ગણેશજીની પૂજા કર્યા બાદ અવશ્ય લાભ કરતા સાબિત થશે. તમારી પસંદગીનું કામ મેળવવા ઈચ્છતા હો તો ભગવાન ગણેશને એક ઇલાયચી, 2 સોપારી અર્પણ કરવી જોઈએ. અને બાળકોની પ્રગતિ ઈચ્છતા હોઈએ તો આજ રોજ દુર્વાદલ, 21 દુર્વાદલ દ્વારા ગણેશજીની પૂજા કરવી હિતાવહ સાબિત થાય.
તો દિવસના આ વિશેષ ઉપાય છે ને આ ઉપાય કરવાથી વિશેષ આજના દિવસ માટે લાભની પ્રાપ્તિ આપ કરી શકો છો. અવશ્ય આ ઉપાય કરી શકો છો આપ. અને આગળ વધતા હવે જાણીશું આજના દિવસનો મહામંત્ર. એ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે જાણીએ.
હવે વાત કરીએ આજના દિવસના મહામંત્રની. નોંધી રાખીએ આજનો મંત્ર જે આપના માટે ભાગ્યકારક રહેવાનો છે. ઓમ ગંગણપતયે સર્વ કાર્ય સિદ્ધિ કુરુ કુરુ સ્વાહા. આ મંત્રનો જાપ આજે આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, આ એ મહામંત્ર હતો જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવાનની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપના પર થઈ શકે છે. સાથે યથાશક્તિ મુજબ જેટલા પણ આપની યથાશક્તિ હોય તે મુજબ જાપ કરવા ખૂબ જ લાભદાયી અને શુભકારી સાબિત થશે. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે માહિતી મેળવી લીધી છે, શુભ રંગ પણ જાણી લીધા, આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો જાણી લીધા છે, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો જાણ્યો અને મહામંત્ર વિશે પણ આશુતોષજીએ માહિતી આપી દીધી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આપ આ નંબર પર આશુતોષજીને સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન આપને મૂંઝવતા હોય તે પ્રશ્ન આપ આશુતોષજીના નંબર પર સંપર્ક કરી અને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ મુજબ આપણે દરરોજ આ કાર્યક્રમમાં આપણે મળતા રહીશું, જેનું નામ છે What's Your Rashi. પરંતુ હાલ મને આપશો રજા, આપણે આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.